પૂર્વ કચ્છમાં પોલીસ પર ગાડી ચડાવી હત્યાનો પ્રયાસ. ભચાઉના ચિરઈના રીઢા બુટલેગર યુવરાજસિંહને પકડવા ગયેલી હતી પોલીસ, ઘટના બની હતી. બુટલેગર સાથે કારમાં બેઠી હતી સીઆઈડી ક્રાઇમની કોન્સ્ટેબલ નીતા ચૌધરી બુટલેગરની ભાગીદાર હોવાનું સૂત્રોનું કહેવું છે. ભચાઉના ચોપડવા બ્રિજ નજીક પોલીસ પર જીપ ચડાવી હત્યાનો પ્રયાસની ઘટના બની હતી. આરોપીઓએ પોલીસની ખાનગી આઈ ટ્વેન્ટી અને ફોર્ચ્યુનર કારને મારી હતી ટક્કર. પોલીસે સ્વ બચાવમાં એક રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. પોલીસે કારમાંથી સોળ દારૂની બોટલ અને બે બિયર કબજે કર્યા હતા. પોલીસે બંને વિરુદ્ધ હત્યાના પ્રયાસ અને દારૂબંધી હેઠળ ગુના દાખલ કર્યો હતો. તેમજ આશ્ચર્ય જેવી ઘટના તો એ છે કે બુટલેગર સાથે ગાડીમાં હતી ખુદ પોલીસ. ભચાઉના ચોપડવા પુલ પાસેની આ ઘટનામાં ચિરઈના બુટલેગર યુવરાજસિંહ જાડેજાએ એલસીબી ટીમ પર થાર જીપ ચઢાવવાનો પ્રયાસ કરતા એલસીબીએ ગોળીબાર કર્યો હતો. સીઆઈડી ક્રાઇમમાં ફરજ બજાવતી મહિલા કોન્સ્ટેબલ નીતા ચૌધરી પણ થારમાં સાથે હોવાના બુટલેગર યુવરાજ સાથે ભાગીદારી હોવાનું સૂત્રોના મુખે ચર્ચાઈ રહ્યું છે. ગાડીમાં દારૂ સાથે પકડાયેલા યુવરાજ અને નીતા વિરુદ્ધ હત્યાના પ્રયાસ અને દારૂબંધી સબબ ફરિયાદ દાખલ કરવામાં આવી છે.